બડે શિક્ષાપત્ર 29મું. બુદ્ધિરત્ન રક્ષણ હેતુ. સર્વની બુદ્ધિનો નાશ કરનારો આ સમય આવ્યો હોવાથી શું સારી બુદ્ધિવાળા જીવોએ પોતાની બુદ્ધિરૂપી રત્નને સર્વથા છુપાવી રાખવું અને સત્સંગ કૃષ્ણ સ્મરણને શરણાગતિ રૂપ સાધન વડે તેની રક્ષા કરવી. જો એમ ન થાય તો સર્વકૃતિ વ્યર્થ થઈ જાય. તેથી જ પોતાના જનો ઉપર કરુણા કરનાર શ્રી આચાર્ય ચરણોએ કહ્યું છે કે બુદ્ધિ પ્રેરક શ્રીકૃષ્ણના ચરણ કમળ પ્રસન્ન થાઓ, અમારી બુદ્ધિને એ જ રક્ષો. ગાયત્રીના ધ્યાનમાં પણ આ શ્રીકૃષ્ણના ચરણોની પ્રસન્નતાની પ્રાર્થનારૂપ આ ઉપકાર હેતુરૂપ માનવામાં આવ્યો છે. ગીતાજીમાં શ્રીકૃષ્ણે અર્જુનને આનંદથી આ પ્રમાણે કહ્યું છે, હું તને બુદ્ધિ યોગ આપું છું, જે વડે તું મને પ્રાપ્ત કરી શકે. જ્યારે બુદ્ધિની સ્થિરતા થાય છે ત્યારે જ હૃદયમાં પ્રભુની સ્થિરતા થાય છે, એમાં સંશય નથી. વળી ગીતાજીમાં એમ પણ કહ્યું છે કે બુદ્ધિનો નાશ થતાં તો સર્વનો નાશ થાય. માટે સર્વભાવોની ઉત્પત્તિના કારણરૂપ બુદ્ધિની સારી રીતે રક્ષા થાય તે માટે ભગવત સમર્પિત મહાપ્રસાદનું ભક્ષણ કરવું, નિત્ય પ્રભુની સેવા કરવી, સદા સત્સંગ કરીને કૃષ્ણ કથા સાંભળવી ને પ્રભુનું ગુણગાન કરવું.